જય દ્વારકાધીશ.
100 રૂપિયા મારો ભાઈ આપે, તમારા કુટુંબનું કલ્યાણ થાય, તમારા કુટુંબની આડી વાડી લીધી રાખે દ્વારકા વાળો.
જય દ્વારકાધીશ.
તમને લાખ રૂપિયા દીધા જેવો રાખે.
દ્વારકાધીશ મંદિર આવી ગયા છે.
બીજા ભાઈ 10 રૂપિયા આપે, તમારું કલ્યાણ થાય ભાઈ.
દ્વારકાધીશ મંદિર આવી ગયો.
10 દીધા એ લાખ સમાન છે. આવો આવો બાપા આવો, ગૌદાન કરો, ધન્યવાદ છે તમારા કુટુંબનું.
દેખાય છે તો દ્વારકાધીશ મંદિર આવી.
100 રૂપિયા મારો ભાઈ આપે, તમારા કુટુંબનું કલ્યાણ થાય, તમારા કુટુંબની આડી વાડી લીલી રાખે દ્વારકા વાળો. તમારા કુટુંબની અંદર ત્યાંથી વ્યાધિ ઉપાધિ મારો દ્વારકાધીશ કોઈ બી નહીં આવવા દે.
જય દ્વારકાધીશ.
તમને લાખ રૂપિયા દીધા જેવો રાખે દ્વારકા વાળો ભાઈ.
પબ્લિક ખાસી હોય દાદા,
લેતા જાઓ ભાઈ સાહેબ, ખાલી આવી ધામમાં દર્શન તો દ્વારકા વાળાને કર્યા, ગાયું તો ઉદ્ધાર કરો.
પબ્લિક ખાસી હોય કહું તો. બધા હવારે પબ્લિક હે.
મારા માવતર હું કામ ખાલી આવી જાવ તો કેતા જાઓ.
જય દ્વારકાધીશ.
ચૈતર મહિનો છે, દાન કરી શકે થાય ભાઈ, શું કરું? 50 રૂપિયા મારો ભાઈ આપે, તમારા કુટુંબનું કલ્યાણ થાય.
જય દ્વારકાધીશ. જો દ્વારકાધીશ મંદિર.
હા ભલે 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 ભલે, વાંધો નહીં ભાઈ. ના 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 ના, ભલાય ભલાય ભાઈ, તમે કયો એમાં હું વડીલ, તમને ડિસ્ટર્બ ન થવું જોઈએ કોઈને. ધીમું કરો અર્જુનભાઈ, આને જરી અર્જુનભાઈ આને 50 સવારના 4 વાગ્યાનું છે અને 4 વાગે આપણે પ્રેમ થાય 1:30 વાગે
જો દ્વારકાનો નજારો દેખો રાતનો.
તો ધીમે બોલાય.
સુદામા બ્રિજ.
આપજો બાપા આપજો, ગૌદાન કરો માતાઓ બહેનો.
રાત પડી ગઈ એટલે અંદર. જય દ્વારકાધીશ.
જો ગાઈસ, આજ હું દ્વારકા પહોંચી જઈશું. એટલે પેલા મંદિર જઈને બતાવું. જો આવી રહ્યું મંદિર હ આપણો ગાઈસ. જો જો આવી રહ્યું મંદિર હ. આમ પેલું ઉપર દેખાય તૂટેલું મંદિર. અહીંયા ડુંગર હતા, એ માતાજી હતા. આ ગોરા હ ઊંઘવાનો. જો પેલું એક મંદિર. જો જો આવી જશે હું મંદિરમાં. આજે એક ભાઈ ઉગાડી હ. જો હું આવી જઈશ મંદિરમાં. આજે હું જઉં છું અંદર. જો જો આવી જઈશ આ મંદિરમાં હું. જો જો આ આઈડિયા ખમણ વાળા ભાઈ આપણી ગાડી સાફ કરો. શું કરો તમે? હા, ક્યાં ના શું કરો?
વજન.
હા, ગાડી સાફ કરો. હા હા, ગાડી સાફ કરો.
ઠીક ગાડી.
ઓય, ગાડી સાફ કરો તમે. હા હા, જો આવી જઈશું આજે આવી મંદિર. જો આ મારી ગાડી જો કેટલી માટી માટી થઈ ગયા. આમાં બધું દોરાયા.
એ જો પેલા દાદા ઉભા રહ્યા તે. જો આવી જશે અમે ખમણ ખમણ ના જડે. દે હવે ના તમે વિડીયો. જો આવી જશે આજે અમે દ્વારકા. જો
ઓલો બાપરો આવ્યો.
અરે દ્વારકા ચોકો, દ્વારકા કાલે જતા કોયલાગર આયા, કોયલાગર આવી ગયા. જો બસો હ પેલી બધી. જો પેલા દાદા હો અહીંયા. જો પેલું મંદિર હ, આપણો પેલો ડુંગર હ. જો જો આ મંદિર હ આપણો. જો
દરિયા કિનારો જો, નજારો જો, દરિયા કિનારો નજારો, દરિયા કિનારો નજારો જો. એ જો દરિયા કિનારો જાય હરસિદ્ધિ ભવાની, હરસિદ્ધિ પણ જો દરિયા મંદિર જો. હેલો હેલો, ઓય બોલ બોલ તો ખરો. આયો આમ લે, હોમું જોઈને દરિયા કિનારે આવી ગયા. ના બોલા ભાઈ. હા, દર્શન કરવા જઈએ મંદિરે. જો દર્શન કરવા જઈએ મંદિરે. લે હું ઉતાર તું. અમે હેલો દરિયા કિનારે વાળી. હે જો જય માતાજી મિત્રો, અમે કોયલાઘર ડુંગરે આવ્યા છે. પાછળ હરસિદ્ધ મંદિર આવ્યું, અમે હરસિદ્ધ મહાદેવ મંદિરે આવ્યા છે. જો હરસિદ્ધ મહાદેવ મંદિર આવી, હરસિદ્ધ મહાદેવ મંદિર. ઓ યાર ના ઓ હેલો, દર્શન કરી લઈએ. જો દર્શન કરવાનું ચાલુ. ભીડભંજન દેવ. જય. દરિયાનો નજારો જુઓ, દરિયાનો નજારો જુઓ. ચલો સારા મલાલ ઉભા છે. હા હા હા, દેખાતું જ નહીં.
દરિયાનો નજારો. હવે ફોટા વાળા ફોટા પર આવવાનું ગયા. હાલો તો જો દરિયાની મોજ. આવું યાર લે. હા, શું યાર, દરિયા શું યાર, શું યાર લે. આ ફૂલા સંભળા યાર, હા, આવું કરવું યાર. હા, શું કરું પતિ બને કરોડપતિ તો ક્યાં જગે? જય માતાજી. દરિયા કિનારે સંખલા વેણા છે મારા બેટા. સંખલા વેણા, સંખલા વેણા. કેટલું મોટું સંખલા, સંખલા વેણા. સંખલા વેણા. જય માતાજી. બધો દરિયા કિનારે મોજ કરીએ તો આ બાજુ બાબાજી મંદિર. હા, નહીં ખુલી લ્યા. દરિયાની મોજ, દરિયાની મોજ. સારી છે યાર. એ ના જાય, અરે ના જાય. જો અરે આ બાજુ તો ના જાય. જય માતાજી. બોલવા ને અમે દરિયાની મોજ કરીએ કે ના? હા, જોરથી જોરથી બોલ ના. આ બાજુ જોરથી બોલ. ઓય, જોરથી બોલ. જો બોલ જોરથી. આવું કરે રે, જોરથી બોલ ના. મેં લેટ તો નહીં કરે. હા, જો આવી ગયું છે. શું લઉં?